ફરી એકવાર થઈ જજો સાવધાન. ભર શિયાળા દરમિયાન ફરી એકવાર નવી નવી સિસ્ટમો દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર ભૂક્કા કાઢતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો, હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત સિસ્ટમનો ઘેરાવો અત્યારે પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર પાછલા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે લક્ષદ્વીપ આજુબાજુના ક્ષેત્રની અંદર અને માલદીવ આજુબાજુના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનીને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર ઘેરાવો પોતાની અસર દર્શાવી રહ્યો છે, જેના કારણે બંગાળની ખાડીથી હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ પોતાની અસરો દર્શાવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતા ભેજયુક્ત પવનો, અરબી સમુદ્રના વિસ્તારમાંથી તોફાની પવનોની તીવ્રતા અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા ઠંડા પવનો હવે પછી ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે બદલી રહેલી સિસ્ટમ પોતાના મોટા વળાંકને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર ઓચિંતાનું હવે પછી હવામાન પલટાતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી દસ તારીખ સુધી કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર કંઈક આડા અવળી અને નવા જૂની થતી હોય તેમ પવનોની દિશા બદલાવાના કારણે ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો અહેસાસ જોવા મળવાનો છે, તો બપોર દરમિયાન હળવી ગરમીનો અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર વાદળછાયું વાતાવરણ રહેવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ પછી બદલી રહેલી સિસ્ટમોની દિશા અને ગુજરાતના હવામાનની અંદર આવી રહેલા મોટા પલટાઓને ધ્યાનમાં રાખતા ફરી એકવાર ગુજરાત ઉપર માવઠાનું હળવું સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જો અત્યારે આપણે ગુજરાતના હવામાનની માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર સૌથી વધારે ઠંડી અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પડી રહેલી જોવા મળી રહી છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તેર ડિગ્રીથી લઈને ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળે છે અને બપોર દરમિયાન વીસ ડિગ્રીથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સતત ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સાથે સાથે હવે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોમાં સક્રિય બનતી આ નવી નવી સિસ્ટમોની અસરોની સાથે પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બનવાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના તીવ્ર ઘેરાવા પોતાની અસરો દર્શાવી રહ્યા છે. તેવી જ રીતે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને હવે અરબી સમુદ્રના માધ્યમ થકી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમો ગતિ કરી રહી છે. તે ઉપરાંત અત્યારે ઠંડી વધવાનું સૌથી મોટું કારણ ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે હાડ થીજવતી કડકડતી ઠંડીના પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષાઓ જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તર ભારતના ક્ષેત્રમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો હવે પછી આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર તીવ્ર અસરો દર્શાવી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર હજી પણ આગામી પાંચ દિવસોની અંદર ઠંડા ભેજયુક્ત અને તોફાની પવનોની તીવ્રતા વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર પવનની ઝડપ હવે પછી ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળવાનો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ હવે પછીના દિવસોની અંદર ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલના વિસ્તારથી જુનાગઢના વાતાવરણની અંદર ઠંડીની સાથે સાથે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળવાનો છે. ઉના, વેરાવળના વિસ્તારથી પોરબંદરના વિસ્તારની અંદર પણ હળવું વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી શકે છે. ભાણવડ, જામનગર, દેવભૂમિ દ્વારકાથી લઈને મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર ઠંડીની સાથે સાથે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર કંઈક પલટાવ આવતા જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી પણ અત્યારે સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ભરૂચ, નવસારીના ક્ષેત્રથી લઈને નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારીના વિસ્તારથી વલસાડના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાઓ જોવા મળવાના છે. સાથે સાથે હવે પછી રાજસ્થાન આજુબાજુ અને જોધપુરના વિસ્તારોની અંદર એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને લઈને ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે સાથે કચ્છના વિસ્તારની અંદર આગામી પાંચ દિવસોની અંદર મોટા પલટાઓ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. અને નવી આગાહીને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ બનાસકાંઠાના ક્ષેત્રની અંદર થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, પાટણના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ પશ્ચિમીય વિક્ષેપોની સાથે સાથે ઠંડીનું પ્રમાણ વધવાને લઈને ગુજરાત ઉપર ભર શિયાળા દરમિયાન હવે ઠંડી, માવઠું અને બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારમાં સક્રિય બની રહેલી ભયંકર નવી નવી સિસ્ટમોને લઈને નવી નકોરને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આ દર્શક મિત્રો, હવામાનની અંદર મોટા પલટાઓને લઈને વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી વાતાવરણમાં નવી હલચલ સક્રિય બનવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમોની અસરને લઈને દરિયાની અંદર તોફાન વધતું હોય તેવા ભયંકર દ્રશ્ય જોવા મળવાના છે, જેના કારણે આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તામિલનાડુના ક્ષેત્રથી દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. તો તેની સાથે સાથે અરબી અરબી સમુદ્રના તટીય ક્ષેત્રની અંદર પણ એક નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળવાનું છે, જેની અસર અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને લક્ષદ્વીપ આજુબાજુના ટાપુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું હવે પછી પરિભ્રમણ અસર દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમોની અસરને લઈને હવે પછી જોર વધતું હોય તેવા દ્રશ્ય આગામી એકસો ને અડસઠ કલાક દરમિયાન નવી નવી હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. અત્યારે તમે જોઈ શકો છો, બંગાળની ખાડીને હિન્દ મહાસાગરના વિસ્તારની અંદર નવા નવા હવાના હળવા દબાણ સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે અને બંને દિશાઓમાંથી હવે પછી આ સિસ્ટમો ધીમે ધીમે ગતિઓ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. અને સિસ્ટમની અસરોને લઈને શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રથી મદુરાઈનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારથી પોંડુચેરીના વિસ્તાર, આંધ્રપ્રદેશ અને તામિલનાડુના વિસ્તારની અંદર હજી પણ આવનારી અડતાલીસથી બોતેર કલાકની અંદર હળવાથી મધ્યમ માવઠું વરસવાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષા વરસી રહેલી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના વિસ્તારમાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર પણ અત્યારે ભયંકર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. સાથે સાથે નવી નવી સિસ્ટમ અને પશ્ચિમી વિક્ષેપોની અસરને લઈને ગુજરાતની અંદર હજી પણ દસ તારીખ સુધી વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ રહેવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. શિયાળા દરમિયાન ભયંકર ઠંડીની સાથે વરસાદ અંગે અંબાલાલ પટેલની કરવામાં આવી રહી છે આગાહી.
જાણી લેજો ડિસેમ્બર મહિનાની અંદર કઈ તારીખો દરમિયાન માવઠાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. ગુજરાતભરની અંદર ભર શિયાળે વરસાદ ખાબકવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે તાજેતરની અંદર જ આગાહી કરી છે, જેમાં રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાની અંદર હવે પછી માવઠાનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી રાજ્યની અંદર ઠેકાણે ઠેકાણે માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આંબાલાલની માવઠાની આગાહીના કારણે ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર છેલ્લા કેટલાક દિવસથી દિતવા વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો હતો, જે બાદ હવે ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. આ કારણે દક્ષિણીય ભારતના અનેક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે હજી પણ વરસાદ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું અત્યારે તીવ્ર પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. તામિલનાડુ, પોંડુચેરી સાથે સાથે આંધ્રપ્રદેશના તટીય ક્ષેત્રથી લઈને શ્રીલંકાના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હજી પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ધીમે ધીમે રાત્રિના સમયને વહેલી સવાર દરમિયાન શિયાળાની ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો ડિસેમ્બરની અંદર પણ ફરી એકવાર ગુજરાતની અંદર માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર ભર શિયાળે માવઠાનો ખતરો ટોળાઈ રહ્યો છે. રાજ્યની અંદર માવઠાનો વધુ એક રાઉન્ડ આવવાની આગાહી કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલની તાજેતરની આગાહી પ્રમાણે હવે પછી સત્તર ડિસેમ્બરથી રાજ્યની અંદર હળવાથી લઈને મધ્યમ માવઠાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેને લઈને અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમીય વિક્ષેપ આવવાને લઈને બંગાળના ઉપસાગરની અંદર એક નવી સિસ્ટમ આકાર લઈને મજબૂત ડિપ્રેશન હવે પછી સર્જાતું જોવા મળવાનું છે. સાથે સાથે ભેજની અસરના કારણે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ હળવા ભેજને લઈને મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળવાનું છે. જેથી હવે ફરી એકવાર ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાત રાજ્યની અંદર માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલે ખેડૂતોને ખાસ સલાહ આપતા કહેવામાં આવ્યું છે કે માવઠાને લઈને કેટલા પાકો ઉપર વિપરીત અસર થઈ શકે છે. ખાસ કરીને જીરા જેવા પાકોની અંદર અને મસાલાની અંદર રોગ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તુવેર જેવા પાકોની અંદર અને કપાસ જેવા પાકોની અંદર પણ માવઠાની અસરને લઈને ફરી એકવાર નુકસાન થતું જોવા મળવાનું છે. સાથે સાથે રાજ્યના અનેક ભાગોની અંદર અત્યારે ઠંડીની તીવ્રતાની અંદર વધારા થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, પાટણ, સમી, હારીજ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ગાંધીનગરના ભાગોની અંદર ઠંડી આવી શકે છે. કોઈ કોઈ ભાગોની અંદર તાપમાન બારથી લઈને તેર ડિગ્રી સુધી જઈ શકે છે. તો કચ્છના અનેક ક્ષેત્રની અંદર, જેમાં નળિયાના વિસ્તારની અંદર સૌથી ઓછું તાપમાન જોવા મળવાનું છે. આમ હવે પછી તીવ્ર ઠંડીનું દબાણ દેશના વિસ્તારોની સાથે સાથે ગુજરાતના વિસ્તારો પર પણ ઠંડીની તીવ્ર અસરો જોવા મળી શકે છે. તમામ ગુજરાતવાસીઓ જાણી લેજો, ગુજરાત માટે અંબાલાલ પટેલની ખાસ નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. જી હા દર્શક મિત્રો, ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ હોવા છતાં પણ ગુજરાત રાજ્યની અંદર ઠંડીનું જોર પૂરેપૂરું લાગતું નથી. સવારની અંદર રાજ્યની અંદર હળવો ઠંડીનો ચમકારો જોવા મળે છે, તો દિવસ દરમિયાન એટલે કે બપોર દરમિયાન હળવી ગરમાશ રાજ્યની અંદર બપોર દરમિયાન જોવા મળી રહી છે. આમ અત્યારે રાજ્યની અંદર ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોની અંદર ઠંડી થોડી પ્રબળ થતી જોવા મળી શકે છે. છતાં પણ રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર સુસવાટા ભરે ઠંડીનો જ અસરકારક અનુભવ થતો જોવા મળવાનો છે. એટલે કે રાજ્યની અંદર હવે પછી ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ તાજેતરની લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રથી લઈને કચ્છના વિસ્તારની અંદર આકાશ મુખ્યત્વે સ્વચ્છ રહેતું જોવા મળવાનું છે. તાપમાનની અંદર કોઈ મોટા ફેરફારો નહીં આવતા દસ ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનની અંદર સામાન્ય વધઘટ જોવા મળવાની છે. દીવ દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ વાતાવરણ શુષ્ક રહેવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કડકડતી ભયંકર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. પવનોની દિશાની અંદર પણ મોટા ફેરફાર આવી રહ્યા છે. રાજ્યમાંથી ફરી એકવાર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે હવામાન સૂકું રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. વરસાદની કોઈ હલચલ જણાતી નથી અને આવતા દિવસોની અંદર આકાશ ખુલ્લું રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલની અંદર વાયુ પેટર્નના કારણે ઠંડીની અંદર ધીમે ધીમે વધારા થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ભારતના વિસ્તારની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળવાને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. દિલ્હી અને એનસીઆરની અંદર પણ આજે આવતા અઠવાડિયા સુધી ઠંડા દિવસ હોવાનું તીવ્ર અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આમ દિવસે ને દિવસે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. ઘણા વિસ્તારોની અંદર ઠંડીનું મોજું પ્રવરવાની શક્યતાઓની સાથે રાત્રિનું તાપમાન નોંધપાત્ર ઘટતું જોવા મળવાનું છે અને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી તોફાની પવનો ફૂંકાવાને લઈને ઠંડીનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળશે. તો વહેલી સવાર દરમિયાન ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તોફાની પવનોની તીવ્રતા હવે પછી વધતી જોવા મળવાની છે. સાથે સાથે નબળું પશ્ચિમીય વિક્ષેપ નજીક આવવાને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આઠ ડિસેમ્બર આસપાસ નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપરથી સરકી શકે છે. આના કારણે રાજ્યની અંદર ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા છાટા સ્વરૂપીય વરસાદી માહોલ એટલે કે હળવા માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આજથી લઈને દસ ડિસેમ્બર દરમિયાન કેટલાક વિસ્તારની અંદર માવઠાનું જોખમ રહેશે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારમાં નવી નવી હલચલો બની રહી છે. દરિયાની અંદર તોફાની પવનોની સાથે દરિયો બેકાબુ બનતો હોય તેમ દરિયાની અંદર ત્રણથી લઈને સાત ફૂટ ઊંચા મોજા દરિયા કાંઠે ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોની અંદર પણ માવઠાને લઈને ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ડિસેમ્બર મહિનાની અંદર મધ્ય સુધી હવામાન પરિસ્થિતિઓની અંદર વધુ બદલાવ આવતા જોવા મળવાના છે. અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન મજબૂત પશ્ચિમીય વિક્ષેપ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે બંગાળના ઉપસાગરની અંદર ડિપ્રેશન તેમજ અરબી સમુદ્રની અંદર ભેજતી સંયુક્ત અસરથી રાજ્યની અંદર માવઠું થઈ શકે છે. આ માવઠું પાક માટે ખૂબ જ અસરકારક બની શકતું હોવાથી ખેડૂતોને પણ સાવચેતી રાખવા માટે ખાસ સલાહો આપવામાં આવી રહી છે.